ભાવનગરમાં કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. આજે બપોરના સમયે ઘોઘા રોડ વિસ્તારમાં એક યુવાનની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે, જેમાં આ યુવકના માતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર પણ છે. હવે પોલીસ કર્મીઓના પરિવાર જ સુરક્ષિત ના હોય તે પ્રકારના સવાલો ઉઠ્યા છે. આ મામલે અત્યારે કારણ અકબંધ છે કે શું કારણોસર યુવાનની હત્યા થઈ છે, કોણ છે આ યુવાન, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ભાવનગર શહેરમાંથી કાયદા અને વ્યવસ્થાને કથળતી ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં ગુનેગારો, અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવી રીતે જાહેરમાં આતંક મચાવતા હોય છે, હત્યાઓની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે આજે બપોરના સમયે ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા પંચવટી વિસ્તારમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કેવલ નામના યુવકનું મૃત્યુ નિપજ્યું છે. બે જેટલા શખ્સો દ્વારા કેવલ ઉપર ઉપરા છાપરી છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી છે. આ ઘટનામાં કંઈક એવું હતું કે કેવલ પોતાના મિત્ર સાથે આજે બપોરના સમયે પોતાનું બાઇક સર્વિસમાં આપવા માટે જાય છે અને તેઓ પંચવટી વિસ્તાર ખાતે ઊભા હતા અને આ દરમિયાન બે જેટલા જે આરોપીઓ છે તે બાઇક ઉપર આવે છે અને એકાએક કેવલ કંઈક સમજે તે પહેલા જ આ આરોપીઓ છે પોતાની પાસે રહેલી જે છરી હોય છે તે છરી વડે કેવલના ગળાના ભાગે છરીના ઘા મારીને ગંભીર ઈજાઓ પહોંચાડે છે. આ ઘટનામાં કેવલ લોહી લોહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડે છે અને આમાં ઘટના સ્થળે જ કેવલનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાની જાણ તાત્કાલિક ઘોઘા રોડ પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવે છે. આ મામલે ભાવનગરના ડીવાયએસપી પણ ઘટના સ્થળે પહોંચે છે. ત્યારે શું કહી રહ્યા છે ભાવનગરના ડીવાયએસપી તે સાંભળી લો.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જે પંચવટી ચોક વિસ્તાર આવેલો છે, ત્યારે ત્યાં આજે બપોરે કેવલ દિલીપભાઈ કરીને જે છે તેની હત્યા થયેલી છે. પ્રાથમિક વિગત જે પોલીસને મળેલી છે તે વિગત એવી છે કે કેવલભાઈ તેના મિત્ર સાથે ટુ વ્હીલરમાં અહીંયા પોતાની ગાડી જે છે તે સર્વિસમાં આપેલી હતી, તે લેવા માટે આવેલા. તે દરમિયાન બે ઈસમો, હાલમાં પ્રાથમિક એવી વિગત મળેલી છે કે બે ઈસમો દ્વારા તેને છરીના ઘા માર્યા છે, ગળે જે છે એને ઈજા કરેલી છે અને શરીરમાં છરીના ઘા મારી અને તેને અહીંયા મોતને મર્ડર કરેલું છે. આ અનુસંધાને પોલીસ દ્વારા જે કેવલભાઈની જે લાશ છે તેનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને આ જે ઘટના જે છે તે કઈ રીતે બનેલી છે તે બાબતે અને આગળની જે ફરિયાદ લેવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, આ યુવાનની હત્યા થયેલી છે, એમના મધર પોલીસમાં છે કોઈ?
Thank you. હા, જે આ યુવાન કેવલભાઈ જે છે તેમના મધર જે છે અહીંયા એએસઆઈ છે અને એ અહીંયા ફરજ બજાવે છે. Thank you.
આ હતા ભાવનગરના ડીવાયએસપી, તેમના મામલે નિવેદન આપ્યું છે. હાલ પોલીસની પ્રાથમિક તપાસમાં જે ઘટના સામે આવી છે તેમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મીના પુત્ર છે કેવલ. કેવલની હત્યા સામે આવ્યા બાદ પરિવારમાં હૈયાફાટ રુદન પણ જોવા મળ્યો હતો. હાલ આ સંદર્ભમાં બે અજાણ્યા શખ્સોએ જેમણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તેમની સામે હત્યા અંગેનો પોલીસે ગુનો નોંધીને તેમની તપાસ શરૂ કરી છે. પરંતુ આજે સરાય જાહેરમાં યુવાનની હત્યાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે ફરી એકવાર ભાવનગર શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે અને પોલીસ કર્મચારીઓના પરિવારમાં જ જો હત્યાના બનાવો બેફામ રીતે જે આરોપીઓ કરી રહ્યા હોય હત્યા, તો સામાન્ય જનતાની શું સ્થિતિ થશે તે એક વિચારવાનો વિષય છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.